રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજે હું તમને બતાવું Italy નું અમારું ગામ અને અહીંની ખેતીવાડી. Italy માં ખેતીવાડી કેવાની કરે. જો આ છે ને એ ઓલિવ છે, તો અહીંયા ઓલિવની ખેતી થાય છે. તો અત્યારે ઉતારી લીધા છે, વર્ષમાં એક વખત આવે. આ બધી ખેતી છે, અહીંયાથી તમને દેખાય છે ને બધી, એટલે બધી જુઓ છો આમ આમ ને આમ જ્યાં સુધી નજર પૂગે ત્યાં સુધી ખેતી જ છે આ બધી. અને આ બધામાં ઓલિવ છે. જો ઓલિવ કેવા હોય એ પણ તમને બતાવી દઉં. જે આવી રીતે ઓલિવ આવે છે બ્લેક કલરના, બરાબર તમને દેખાતા હશે. અને એનું ઝાડવું કેવડું થાય છે, આવી રીતે બહુ બધા ઓલિવ આવે. જો અહીંયા છે, પહેલાં ગ્રીન થાય છે અને ગ્રીન થયા પછી પાછા બ્લેક થાય. જો બ્લેક અને ગ્રીન, ગ્રીન અને બ્લેક એવી રીતે થતા હોય છે. જો અને આવી રીતે આવે બધા, જો કેવા મસ્ત જો ચણ્યું છે. જાઓ જો કે મસ્ત છે. ઝાડવું કેવું છે જો, આવી રીતે બોર ન હોય, બોર એવી રીતે થાય. આ છે ઓલી જ્યાં આ ઝાડવું છે, આવું ઝાડવું હોય બધી, આ બધી ખેતી છે. આવી રીતે પાંડા હોય છે હલાવવા માટે અહીંયા. એ પાંડા અહીંયા હલાવે છે બધા જમીનમાં કામ કરવા માટે. અને આવા બધા ઘર ને મકાનો અહીંયા ગામડામાં ખેડૂત લોકો અને બીજા જે બધા રહેતા હોય ને એ બધાના આ ગામ છે આખું. અને આ ગામમાં 35થી 40 માણસ જ રહે છે ખાલી. અહીંયાના ખેડૂતો પાસે જીપ છે, જીપ, લેન્ડ રોવર, જીપ એવું બધું. અને તમને થતું હોય ભાઈ આ ઓલિવ થાય કેવી રીતે, મગાવવા ક્યાંથી, તો વિદેશમાંથી એક્સપોર્ટ થાય છે, બરાબર. જેને પણ જોતા હોય તો વિદેશમાંથી મળે છે. અને કેવી જમીનમાં થાય, પાણી કેટલું જોઈએ, તો અહીંયા ડુંગરાળ વિસ્તાર છે, તો ડુંગરાળમાં જો થતું હોય તો આને કોઈ પાણીનું તો વરસાદમાં જ ખાલી આવે ને એમાં બસ થઈ જાય, પાણી વધારે જોતું નથી, બરાબર. તો એટલામાં બધું થઈ જાય છે એમ, એટલે કંઈ ટેન્શન જેવું નથી એમ. અહીંયા અહીંયાનો ફ્લેગ છે ઇટાલિયન. અને આગળ હજી છે પોસ્ટ ઓફિસને હું તમને બતાવું. અમારા ગામમાં ઓફિસો બધી છે. કોઈ દિવસ કોઈ દિવસ ક્યારેય ધક્કો જ ન થાય ગામમાં નહીં, કોઈ ઓફિસે નહીં, અને ધક્કો થાય તો આમ હસીને કામ કરી દે, બરાબર. તો આવું છે કંઈક ગામ ભાઈ. અહીંયા જો દ્રાક્ષ આવી છે આમાં, અને આવા ડુંગર રોડ છે. અત્યારે ઠંડી પડવા માંડી છે હવે, એટલે મેં પહેરી લીધી છે જાકીટ. અને અહીંયા પોસ્ટ ઓફિસ છે, ત્યાં તમારું પોસ્ટ ઓફિસમાં બધું કામ થઈ જાય જે કરવું હોય તે. અને આ તો જુઓ ડુંગરને કેવો મસ્ત નજારો છે. તો ચાલો હું અહીંયા પોસ્ટ ઓફિસ છે તો પોસ્ટ ઓફિસમાં જઈ આવું. હું જઈ આવ્યો છું પોસ્ટ ઓફિસમાં. પોસ્ટ ઓફિસનું કામ પૂરું થયું ને હવે જુઓ નજારો તો જુઓ. અહીંયા બહાર છે કોફી, ઠંડા પીણા, શરાબ બધું મળે એમ. અને અહીંયા ગામડું છે, પણ જુઓ ગામડામાં પણ ચાર્જિંગ પોઈન્ટ અવેલેબલ છે ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ગાડીનું ચાર્જિંગ ગામડામાં ભાઈ, આ તો પહેલી વાર જોયું. આ અમારા ગામમાં એ પણ મને ખબર નહોતા. તો જુઓ મસ્ત આવી જગ્યા છે ને આ બધી વાડી છે. આ ઓલિવ આ બાજુ છે, બધા ઓલિવ છે, બરોબર. તો ઓલિવની ખેતી આ રીતના કંઈ થાય. તમને ઓલિવ તો બતાવી દીધા, આ બાજુ ઓલિવ છે. આવી રીતે બધા ઓલિવની ખેતી થાય. મસ્ત ડુંગરાળમાં છે, પાણી ઓછું જોઈએ અને ખાસ કરીને વિદેશમાંથી બધા લેવા આવે. જો તમારી પાસે આ હોય ના તો આપણે જોઈએ છે કે કોઈ પણ વસ્તુ આપણે વાવીએ તો ભાવ ઘટી જાય, કેમ કે બધા વાવે. પણ કંઈક નોખું કરો, અનોખું કરો ને એની વેલ્યુ હોય. એક ને એક હોય, 10 દુકાન એકી હારે હોય તો એટલે એની વેલ્યુ ન હોય, પણ અલગ જ હોય એક દુકાન તો ત્યાં વધારે ગ્રાહક હોય, કારણ કે અલગ છે, બરાબર. તો અલગ કંઈક કરો, નવું નવું. અને ઓલિવ વિશે તો આખી તમને કેટલી માહિતી આપું ખબર નહીં, કેટલી બધી છે, જુઓ છો આમ. તો અહીંયા રસ્તામાં જ આવી ગયા હતા ઓલિવ, બરાબર. તમને રસ્તામાં ઓલિવનું ઝાડ કેવડું હોય, ઓલિવ કેવડા હોય એ બધું બતાવી દીધું. એટલે હવે હું અંદર નીચે નહીં જાઉં, અત્યારે ઘરે જાઉં છું પાછો. તો આ બધું અમારું આખું ગામ છે. જુઓ 6 7 8 9 10 11 12 13 14 ગાડીઓ અત્યારે પડી છે ને થોડીક આ બાજુ છે. એટલે 35 થી 40 માણસ અહીંયા રહીએ છે. ને અહીંયા ચર્ચ છે, આ બાજુ પોસ્ટ ઓફિસ છે, બરાબર. એટલે બધું અહીંયા રોડા બંધ છે એ લખેલું છે, એટલે કોઈ ખોટા હેરાન ન થાય, બરાબર. તો આવી રીતે છે કંઈક અમારું ગામડું. હવે ઘણા લોકોને કહીએ કે ભાઈ અહીંયા માણસ નથી તો ના ગમે. ભાઈ માણસ અંતે તો હે ને પ્રયાસ કરે છે કેવા માટે કે શાંતિ મળે, પણ ખરેખર શાંતિ જોતી હોય તો જ્યાં માણસ ઓછા હોય ત્યાં શાંતિ એમ. તો આવું છે કંઈક.
અહીંયા બધા કચરાના ડબ્બા છે, બ્લેક છે, એમાં જનરલ જાય, આમાં છે ને ખાવાનું જાય. આ ડબ્બા છે ઓર્ગેનિક લખેલ છે, આમાં ઓલા કારતા જાય, પૂઠા હોય ને એ, અને આમાં જાય પ્લાસ્ટિક. જુઓ એવડું ગામડું છે. અને ઓલો ગોળ ડબ્બો છે ને એમાં જાય પાણીની બોટલો, કાચની બોટલ હોય ને, પ્લાસ્ટિક નહીં, પ્લાસ્ટિક આમાં જાય, પણ ઓલી કાચની બોટલ હોય ને એ બધી એમાં જાય. આવું છે. અને અહીંયા છે ને વર્ષો પહેલાં આમ પાણી આવતું, અત્યારે તો હવે છાણી દીધું, પણ જે અહીંયા પાણી આવતું તો એ પાણીમાં છે ને કપડાં ધોતા લોકો અહીંયા, એવું બધું હતું. અને અહીંયા હાલમાં પાણી આવે છે જી. જો ટ્રાય કરીને બતાવી દઉં ડુંગરોમાંથી. અહીંયા કુંડી છે, હજી પણ ચાલુ છે ભાઈ પાણી. વર્ષો પછી પણ આજે પણ પાણી ચાલુ છે હજી. તમે એમ કહેશો ભાઈ માણસ ક્યાં? તો ભાઈ વિદેશમાં એવી સિસ્ટમ છે કે કામ વગરનું રખડવું નહીં, કામ વગરનું બારોબાર બેસવું નહીં, પોતાના ઘરમાં ટીવી જોવાની અને આનંદ કરવાનો. આ અહીંયા વિદેશની ખાસિયત છે એમ. આપણે તો ભાઈ કામ ન હોય એટલે ક્યાં ના ક્યાં નીકળીએ, બારોબાર બેઠા હોય, પાડોશી વાતું કરતા હોય, એ મજા છે અલગ. પણ હવે અહીંયાનું આવું બધું છે, બરાબર ને? આ જો ઓલીવને પાછા ઝાડ આવ્યા, તમને બતાવ્યું હતું. હવે હું જાઉં છું ઘરે, અને પછી ઘરે તમને ઓલીવ તો બતાવી દીધા, હવે પાછું મારું ઘર બતાવીશ હમણાં. નાનકડા એવા ગામડાની ગામડામાં village life is the best life. હું એટલા બધા દેશોમાં રહ્યો છું બધું, પણ ગામડા જેવી મજા નહીં. સિટીમાં રહ્યો છું, મોટા મોટા શહેરોમાં રહ્યો છું. ત્યાં અહીંયા રોડના કાંઠા ઉપર પણ આવી રીતે સંતરા હોય છે. આ સંતરાનું ઝાડ છે, જો કેટલા બધા સંતરા આવ્યા. આવી રીતે રસ્તા ઉપર કોઈ અડે નહીં. અમુક જગ્યાએ હોય તો આવી રીતે રહેવા દે, હા ના રહેવા દે. અહીંયા આવી ગાડી હોય 4x4, એટલે એને ઓલામાં હલાવે અહીંયા જમીનમાં, જ્યારે ઓલિવ લેવા જાય ને ત્યારે. તો આવી ગયો છું અમારે ઘરે. જુઓ છો, આ છે મારું ઘર.
અહીંયા ફ્રીજ છે, માઇક્રોવન છે. આ ઘરને બરોબરનો નજારો છે. નજારાની તો શું વાત જ કરવી. તો જુઓ, આ મોટો સિટિંગ રૂમ છે. અહીંયા બેડરૂમ છે મોટો બધો. મસ્ત નજારો છે ઘરનો. અહીંયાથી પણ વ્યૂ મસ્ત આવે છે. આ બાજુ હજી એક રૂમ છે. અહીંયા રૂમ છે એક આ. અહીંયા બાથરૂમ છે. અહીંયા પણ મસ્ત નજારો છે ને અહીંયા પણ પાછળ દરવાજો છે, મસ્ત નજારો છે, બધું મસ્ત છે. તો આ છે અહીંયા ભગવાન શ્રી નાથજી બાબા સત્ય હો. કેવું લાગ્યું ભાઈ અમારું ઈટલીનું ઘર? સરસ છે ને? ચાલો તો હવે અહીંયા આ બ્લોગને ઈટલીની, અમારા ગામડાની ખેતીવાડી, અમારું ઘર, આમાં બધું આવી ગયું છે, અહીંયા પૂરો કરું છું. મળીએ પાછા નવા બ્લોગમાં. કમેન્ટ કરીને કહેજો કેવું લાગ્યું ગામડું, કેવી લાગી ખેતી, આ ખેતી કર્યા જેવી છે કે નહીં, આ ગામમાં તમને ગમે કે ના ગમે. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.